ગુજરાતના મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓના સપના માટે માર્ગ મોકળો કરવાના પ્રયાસરૂપે, કર્ણાવતી સ્ટડી એબ્રોડ કન્સલ્ટન્સી યુરોપિયન દેશોમાં કામની તકો પર કેન્દ્રિત ગતિશીલ અને માહિતીપ્રદ સેમિનારનું આયોજન કર્યું હતું. આ ઇવેન્ટ ટાયર 2 માર્કેટમાં વિદ્યાર્થીઓ માટે તૈયાર કરવામાં આવી હતી, જે વ્યક્તિગત અને વ્યાવસાયિક વિકાસ માટે ઘણી તકોનું વચન આપે છે. સેમિનાર યુરોપમાં સ્થાયી થવા માટે કામની તકો, અવકાશ, વેતન અને ભાવિ સંભાવનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ગુજરાતમાં મોટા પાયે આયોજિત આ પ્રથમ ઓપન ફ્રી સેમિનાર હતું. આ સેમિનારમાં કર્ણાવતી સ્ટડી એબ્રોડ કન્સલ્ટન્સીના માનનીય નિયામક શ્રી શરદ વોહરાની આંતરદૃષ્ટિ દર્શાવવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય શિક્ષણમાં તેમના બહોળા અનુભવ અને જ્ઞાન સાથે, શ્રી વોહરા યુરોપિયન દેશોમાં વર્ક વિઝા અરજી પ્રક્રિયાની જટિલતાઓ દ્વારા ઉપસ્થિતોને માર્ગદર્શન આપવા અને તેમની રાહ જોઈ રહેલી આકર્ષક સંભાવનાઓ પર પ્રકાશ પાડવા માટે તૈયાર છે.
આજે જે પ્રોગ્રામ અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા આપણે કર્યો, આજનો જે પ્રોગ્રામ ખાસ કરીને લક્ઝમબર્ગ વર્ક વિઝા અને યુરોપિયન કન્ટ્રી વિશે આપણે યોજાયો છે. આપણી જે કંપની છે કર્ણાવતી સ્ટડી અબ્રોડ કન્સલ્ટન્સી, એને આજે જે પ્રોગ્રામ કર્યો જેમાં હાઉસફુલ પ્રોગ્રામ રહ્યો. 300થી વધારે લોકો આજે આવ્યા અને એનાથી બહુ ક્લિયર થાય છે કે લોકોને યુરોપ જવું છે, યુરોપ જવું છે અને કામ કરવું છે અને બહુ જ રસ છે એ લોકોને. તો આપણે આજે બધાને ઓપ્શન્સ આપ્યા કે યુરોપ જવું હોય તો કેવી રીતે લીગલ રીતે જઈ શકાય છે, કયા કયા પ્રોસેસ છે જે લોકોને ફોલો કરી શકે છે અને લીગલ વે ઉપર 2 વર્ષના વર્ક વિઝા કેવી રીતે મળી શકે છે, એની બધી ડિટેલમાં આજે મેં માહિતી અમારા પ્રોગ્રામમાં આપી છે.
ખાસ કરીને શું કઠણાઈઓ આવતી હોય છે જ્યારે વિઝા લેવા માટેની અને જે એના માટેની ચર્ચા કરવામાં આવી જે વિશે જણાવશો?
સૌથી અગત્યનો ચેલેન્જ દરેકને આવતો હોય છે કે સારા એજન્ટ નથી મળતા હોતા. સૌથી પહેલી વસ્તુ જ આ છે. એજન્ટ તમને લોકોને વરસ દોઢ દોઢ બે બે વર્ષ સુધી લબડાય રાખે અને કે થશે, કામ આવશે, હમણાં વિઝા આવશે, ઓફર આવશે, અને આમાં ને આમાં લોકો 50% લોકો એમનો હોપ ખોઈ બેસે છે ને 50% લોકો એ લોકો પ્લાન કરે છે કે બીજા બધા કન્ટ્રીમાં મોકલો. તો એક આ વસ્તુ થઈ ગઈ. અને બીજું કે રાઈટ પ્રોસેસ ખબર નથી હોતી. અત્યારે ગુજરાતમાં લક્ઝમબર્ગ ખાલી ને ખાલી અમે જ કરી રહ્યા છે, કર્ણાવતી સ્ટડી અબ્રોડ કન્સલ્ટન્સી, જે લક્ઝમબર્ગ વર્ક વિઝાનું કામ કરીએ છીએ અને અમારી સાથે ડાયરેક્ટ રિક્રુટમેન્ટ એજન્સી સાથે ટાઈઅપ છે, જેથી કરીને અમે સારામાં સારી જોબ લોકોને અપાવડાવી શકીએ છીએ બેઝિક સેલરીમાં, જેથી કરીને લોકો ત્યાં જઈને રહી શકે. આપણે એવી પણ વ્યવસ્થા કરી છે કે કંપની રહેવા ખાવાની પણ વ્યવસ્થા કરી આપે, જેથી કરીને લોકોને ત્યાં કામ કરવામાં કોઈ પ્રોબ્લેમ ના આવે.
કેટલા લોકોને હમણાં સુધી તમે ત્યાં જોબ અપાઈ છે?
લક્ઝમબર્ગ હમણાં જ ખુલ્યું છે, જાન્યુઆરીમાં જ ખુલ્યું છે, એટલે આપણે ત્યાં કોઈ એવો આંકડો નથી કે જેમાં આપણે વિઝા મૂકી શકીએ અને બતાવી શકીએ. પણ ટૂંક સમયમાં તમે લોકો મને 5એક મહિના પછી મને મળો તો આઈ એમ શ્યોર કે મારી પાસે લગભગ 80 જેટલા વિઝા હશે જે હું તમને બતાવી શકું.
સર, ખાસ કરીને શું ફીસ હોય છે અને આમાં શું ક્રાઇટેરિયા રહેતો છે? જેમ કે દાખલા તરીકે જે આઈલેટ કેટલો ખર્ચ આવતો છે એ વિશે.
કેટલો ખર્ચ આવતો?
ખર્ચો એટલો બધો નથી હોતો. જ્યારે યુકે, કેનેડા, ન્યુઝીલેન્ડ માટે લોકો 25, 30, 40 લાખ રૂપિયા ખર્ચતા હોય છે, યુએસએ માટે લોકો કરોડ સુધી ખર્ચતા હોય છે. લક્ઝમબર્ગમાં તમારે જવું હોય કે કોઈ પણ યુરોપિયન કન્ટ્રીમાં તમારે જવું હોય તો તમે સરેરાશ 5 લાખનું બજેટ હોય તો એ તમે પ્લાન કરી શકો છો. પછી ડિપેન્ડ કરે છે તમે કેવા ટાઈપના વિઝા જોઈએ છે અને કેવા ટાઈપની જોબ જોઈએ છે.